આપણે ભૂતળા દાદાના મંદિરે આવી ગયા છીએ હવે દર્શન કરવા સતાધાર. જય ભૂતળા દાદા. જો આ ભૂતળા દાદાનો વડલો છે, આવડો મોટો છે.
મોટા પપ્પા, પ્રસાદી લેવાય બોલ્યો.
લઈ લે જલેબી, લઈ લે. પેડો ખાવો? પેડો ને જલેબી બે લઈ લઈએ આપણે. પેડો ખાવો લઈ લે, જલેબી ને પેડો. આપણે ફૂલડા બાપાની પ્રસાદી લીધી છે હવે. કેરી આવી? વાહ ભાઈ વાહ. કેરી કરે છો. અહીં લઈ લેજે પ્રસિદ્ધ, અહીં લેતો અહીં લઈ, ફેરી કરી ઘરે ગોત ગોત જા, ભરી કરીને મને દેતો લઈ ખાઈ ગયો, લઈ જા, ગાયે ઘા તું જા. ખાવ ખાવ, વાંધો નહીં તમ તારે.
બેનની વાંહે.
રોંઢે છે ને ઓલા સેવ મમરા લે.
આના ઠેલીમાં નાખ દે. જો આ ધૂપ છે, દિવલિયા છે, ભૂતડા બાપાની આરતી કરવા માટેના.
એવું હતું.
શીખાવ રહ્યા ને આપણે હવે. વાહ ભાઈ વાહ.
આમાં ભાઈ ભરતભાઈ, તમે ગીત ને અમુક.
આપણી ગાંઠિયા નથી.
ખવડાવ્યું છે, ખારું ખવડાવવું જોઈએ ને થોડુંક.
જલેબી હારી જો, મસ્તીની છે. એ ભગવાન.
લેડી નથી.
જો કાગડા, જો કેટલા બધા કાગડા છે.